ખાસ મારે અરવિંદભાઈ બુવા માટે ગાવાના. અરવિંદભાઈ કેવું કહેતા હોય કે મારી મેલડી માટે.
એ હે મારા નો ધારાનો યાદ મારી મેલડી માં કે રે માં, ખમા કે રે માં, ખમા ને કે જે. વાહ વાહ. હે મારા મારી મેલડી માં કે રે માં, ખમા કે રે માં, ખમા ને.
મારી ઓ કાળો હીરાની ઓ મેલડી આવો, મારી મુનાના રાવણ દેવની વાજેણ આવો. જેના જેના હવા વેતની નાગણી બની દર્શન આલ્યા. મારી અરવિંદ ભુવાના મલનારી કોચમના દાડા મોટો મેળો કરનારી દેવી આવો.
પણ મારા નો ધારો નો આધાર, મારી મુનો વાહો કરનારી મારી કાળો હીરા.
એ પ્રભુ, મારી સભાવાળું, ગોમે ગોમના મારા ભૂ પાવળિયો, આ વેળાએ આ છે ભાઈ સરપંચ, આ વેળાએ છે ભાઈ, હું અત્યારે મુંદના ગરીબ રાવણની ભક્તોમાં કાળો હીરાની મેલડી ખમાક્યું છું. પ્રવીણભાઈ નોણી તે આનંદ, મહેશ, ભાવેશ, ગોમે ગોમના અત્યારે મારા ભૂ પાવળીઓ, મારી ગાય કુવા છે, હું ગરીબની સભાવાળો મેલડી દરેકના ખમાક્યું છું. અમૃતભાઈ, દેવાભાઈ, તે કોડના ઠાકોરો, આ વેળાએ છે ભાઈ, આ જોગણીના અવસરમાં કદાચ પિન્ટુભાઈ, અલ્પેશભાઈ ખમા કહેવા આવીશું તો ભક્તો, આ જોગણીનો જે દાડા અવસર આજ એ દાડા
મળી.
મારી કાળુ હીરાની માતાની સાક્ષી દોઢ પડેલો છે અલ્પેશભાઈ.
મામા.
તે અવસર હાવ હોનાનો થઈ ગયો. હવાર દાડો ઉગશો અન હવા શેરીઓ આલો અન તેલ ફૂલની વેળા બનો અન ભગવાનના સોપડે હોનાના અક્ષરે સહી ન કરાવું મારું નામ ઉગતા ભોનની મેલડી નહીં સભાવાળો.
હા, એ લીલી લીલી ફૂલોની વાનવાડી વાડીમાં મારો મન મોયો.
એ મારે જાવું, એ મારે જાવું, મારે જાવું મુના રૂડા ગો વાડીમાં માર મન મોયો.
એ ખમા ખમા.
આ સાઉન્ડ એ મજા, આ રીધમે મજા, આ વીર સ્ટુડિયો લાવી મારા દેવના ભગવાન ખમા કહીશે ભરતભાઈ અશોકભાઈ ભુવાજી. પછી રણપુરના ઠાકોરો વેળાએ સભાએ હું અત્યારે ગરીબની માતા છું ને અત્યારે મારા દેવના ભગવાન ખમા કહેવા આવ્યા છે.
બુન બુન
પછી ભક્તો બોલ્યા પછી બીજું બોલતી નહીં, બોલું ને પૂરું ન થાય ને પાછી ધૂણવા નહીં જતી. સભાવાળો મારું નામ કળજુગમાં વહા ડભાળાની મેલડી છે તારે. હું કયો છો તે આ ભાઈ દરેકના ખમા.
નોમો રાશો નોમો
આ ગાય કુવા છે મારી કાળોની માતાના રોમ ખમા કહીશ.
જગતમાં ગવરાય.
આનંદ તમારું હોય વાગડિયાલાનું પરનમ નહીં જાય, ગવયું તમારું ગાયાનું ગળપણ ભગવાન નહીં જવા દે.
બાપો
આ વાગો છો ને તમે ગાવો છો પણ ઓપરેટર મજબૂત છે એટલે ને ખાત બેસી જાવ જ પાછા. હા, તે બધું ઓપરેટર ઉપર છે હાલ. શું કહો છો ભક્તો? આ વેળાએ આજ ભાઈ હું પાટણ જિલ્લે મુનના ગરીબ રાવળ દેવની ભક્તો મેલડી છું.
બાપો બાપો મામા.
ભાઈએ આ વેળાએ સભાએ રોમ ખમા કે છે, મારો જોગણીનો ભગવાન મજા બોલે છે. ઓય હાથ જોડીને ઘેર જાહો તમારા વતી આ જોગણીનો ભગવાન મારા નાથને ખોળો કાઢી તમારું પૂરું પાડશે. એ ઢોલી આવું મારું મેલડીનું કેવું.
એ રમતે રમે કણા ખોયા મુનામો, રમતે રમે કણા ખોયા રે.
રમતે રમકડ ખોય માર્ગમો, રમતે રમકડ ખોય રે.
તે ભાઈ એક દાડાની વેળા હતી ને એક દાડાની પળે ધૂણતી હતી મહેશ યોગીરાજ. અને 3.25 મહિના પહેલા બોલી હતી કે તાર ડેમમાં સોટે પોણી નતું. અન બોલી હતી કે 3.25 મહિના થાય ને બના ચાલુ થાય. 4 મહિને થાય તો માતા નહીં ધૂણતી, 3.25 મહિને થાય તો હું કાળું ભગતની મેલડી ધૂણું છું. આવું બોલીને 3.25 મહિને એકે દાડો આગા પાછો નહીં નદીમાં રેલો લાયેલો હો. તે સરપંચ તમે નોભીથી મોન્યું તું તમારું જોગણી અત્યારે હરખ શોખથી હજાર હાથે લઈ લીધું. આવું હું અત્યારે કાળુ રાવળની માતા બોલું છું. અન આ આલ્યાનું પન્નમ નહીં જાય. કોઈ આશીર્વાદ ઉજાગરો કર્યો છે, ઝોપો ટોડો મહેમાન આવો આવો કરી રહ્યા છો તો 365 દાડા સુધી તમારી આ જોગણીના દીવાનો ભગવાન તમારી કાળકા વર રાખશે. આવું હું કાળુની મેલડી બોલું છું. તે રોણપુરના સેભા પરિવાર ખમા કહીશું. મોન્ટુભાઈ, નટુભાઈ, રાહુલ, મિર્જુભાઈ વેળાય છે ભાઈ. હું અત્યારે તમારા ટવકાનું દેરું છું. અન વેળાય છે ભાઈ, ગાવાનું ન હોય શું કરતી હોય દુનિયા જાણતી જ હોય છે ભાવાળું. પણ ભક્તો ખોટો ગભો હલાયો નહીં, ખોટો કલર કર્યો નહીં. મારું નામ ગરીબની માતા હે, હું માતા ગરીબ નહીં. અમૃતભાઈ, હા, એક દાડાની વેળા હતી, પળ હતી. અન મારી વેળા પળ હોય એટલે જ નહીં કહેતા પળે મોતી પાકી, દાડો ઉગન પાકી નહીં. એક દાડો વેળા છે ભાઈ, દવાખાનાનો 5 લાખનો દાડો આવ્યો હતો ને પિન્ટુભાઈ, ઓપરેશન થિયેટરમાં અમની માનો લઈ લીધી હતી અને 5 લાખનો ખર્ચો તો હું કાળું ભગતની મેલડી બોલી હતી કે ઓપરેશન નહીં કરાવું, બહાર કાઢીનો જ હું 30 મિનિટમાં ઊભી ન કરું મારું નામ રાવણનું દેરું નહીં.
મામા
કરી હતી ને 5 લાખ ખર્ચો કરવા દીધો. તો જો મારા દેવના રહેજો, કોઈ દાડો કાળા માથાના મોનવી આગળ તમારા હાથ જોડવાની વેળા બાજુ મારું રાવણની માતા
એ મોત છોડે મારી માતાની છોડે, મોત છોડે મારી મેલડીની છોડે, વળગે તો જિંદગી ઢેકલો વગાડે. અલા ડોક્ટરની દવા તન લાગુ નહીં પડે, અમદાવાદ સિવિલ તન કદીએ નહીં હગરે. મારી વાજણ વળગે તો જિંદગી ડેકલો વગાડે.
બસ પેલા ભાઈનું નામ.
હું ભૂલી ગયો ભૂવો બાદરાજી. આ શૂટિંગ ઉતરે હ ને ઓમાં કદાચ મજૂરી કરતું હોય મોણા આવક ન આવે, પણ મજૂરી કરતા હોય ને મારી જોગણીના કેમેરામાં 24 કલાક આઠે પથરી ઘર જાગતા હશે સભાવાળો. હા, તે આ ભુવા આયા ને તારના બાદરાજી અમે હોદથી ઉડેરા છે. આ ઘર ધણીયા કરતા તનો પેટ ભરીને આશી હું રાવણનું દેરું આલું છું તારે. હું કે છું ઉજાડો ગાધ્યો ગુડશે ને વાપર્યું નેટશે ને આવું મારી કાળું ભગતની માતાના આશીષ છે. તે હશે ભાઈ ગાય કુવા છે મારી કાળુની મેલડીનો ભગવાન દરેકના ખમા કહે છે.
માં
જેવો ભાવ હોય એવું મારા દેવ આગળ ખોળો કાઢીને જાજો, તમારા વચ્ચેનો ભગવાનનો કાઢી અન તમારું ગાયનું પહેલું પાર પાડ દે એવું મારી કાળુની માતાના રોમ બોલો છો.
મળી.
તે દેવાભાઈ ખૂબ ખમા. આ સાઉન્ડ યારી તમે ભક્તો વિહતરામ ગ્રુપે મારા દેવના ભગવાન ખમા કહેશે. પછી ઘંટીઓ ખૂબ ખમા કહીશું. અત્યારે તમારું હોય બેઠ્યાનું આ જાગરણ કર્યાનું પણ મારો શિવશંકર નહીં જવા દે આવું હું કાળુ રાવણની માતા કહું છું. જો છે ભાઈ દરેકને મારી વળતી માતાના ભગવાન દરેકને ખમા કહે છે. બોલો દ્વારકાવાળાની જય.
જય હો.
આવો નવ લખ ને જાળ્યું હે માયા બોલો બાળિયાળિયું બાળ રે બોલાવે આયલ આવો ને.